પુરુષોત્તમ રૂપાલાને કરાયા ઘર ભેગા. ફરી પુરુષોત્તમ રૂપાલાને લઈને ભાજપથી આવ્યા સૌથી મોટા સમાચાર. સીઆર પાટીલ અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત સરકારને પુરુષોત્તમ રૂપાલાના સવાલો, પુરુષોત્તમ રૂપાલાની ટિપ્સની નડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ચૂંટણી પહેલા આ મોટા હોબાળા ક્યાંક ને ક્યાંક ભાજપને કાંટાની જેમ ખરખરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એટલા જ માટે પુરુષોત્તમ રૂપાલાને લઈને અનેકો સવાલો ઊભા થયા હતા, જે સવાલો ચૂંટણી પહેલા દબાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ભાજપને આ ચૂંટણી પહેલા મોટા ઝટકા લાગ્યા હોય અને આ જે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ વકર્યો છે તે ચૂંટણી માટે ખરાબ કહી શકાય. એના માટે પુરુષોત્તમ રૂપાલાના જે વિવાદ વકર્યો એને પૂરેપૂરો ઠંડો પાડવા ઠારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને એટલા જ માટે પુરુષોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આ પણ આવી ગયું છે. પુરુષોત્તમ રૂપાલાને દિલ્હી માટે બોલાવવામાં આવ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાને કહેવામાં પણ આવી શકે છે કે તેઓ રાજીનામું ધરે અથવા